જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે અને જો વરસાદ તો કાલે એટલો બધો આવ્યો હતો, રાતે થોડો થોડો આવતો હતો અને સવારનો જેમ ચાલુ જ છે, એટલે બહુ નથી, ધોધમાર કહેવાય એવો નથી, કાલ હતો એવો નથી, પણ સતત જો એમાં થોડા થોડા છાંટા ટપક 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 પડ્યા જ રાખે છે. એટલે વરસાદ તો આખી રાત જો એવો જ ચાલુ હતો. અને અત્યારે જો બધું કામ કરી લીધું, કપડાં બપડા ધોવાઈ ગયા છે ને હવે તમારે મશીન હમણાં ખોટકાઈ ગયું છે, એટલે કપડાં તો હાથે જ ધોવાના હોય, એટલે જો કપડાં ધોઈ નાખ્યા છે. અને હવે જો શાક કરવાનું એક બાકી છે, તો હું હાલો ફટાફટ શાક કરી નાખું. ને વરસાદે જો ધીમું ધીમું એનું કામ બધું ચાલુ રાખ્યું છે, ટપક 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 છાંટા પડ્યા જ રાખે છે. અને કાલ એટલો બધો વરસાદ આવ્યો ને કે ધોધમાર, તો ઉપરથી જો અગાસી ઉપરથી કદડો બધો આવ્યો હોય તો આખું ફળિયું ભરાઈ રહ્યું. તો એ આખું ફળિયું ધોઈને સરસ મજાનું જો સાફ કરી નાખ્યું છે. અને જો ઉપરથી પાણી પડે છે એટલે અહીં નીચે તગારું રાખી દીધું કે પાણી એમાં ભરાય, નકર તો નીચે ઓલું ખાડો પડી જાય એવું થઈ જાય ને ઓલી આ તિરાડું હોય એમાં. અને સરસ મજાનું જો બધું ધોઈ અને સરસ કરી નાખ્યું. વરસાદ આવી ગયો ને એટલે એકદમ છે ને બધા ઝાડવાની વરસાદ વગરના હાવ મુરઝાઈ ગયા હતા, તો એકદમ જો લીલાછમ ને બધું લીલું લીલું લાગવા માંડ્યું છે. અને જો મેં અહીંયા રાખેલા છે ને અમારા ફૂલ છોડ, એ બહુ મસ્ત જો બધા ફૂલ છોડ થઈ ગયા છે, કારણ કે વરસાદ આવ્યો ને એટલે એની માથે રજ હોય ને રજે ખરી ગઈ એટલે એકદમ લીલા લાગવા માંડ્યા છે અને સરસ મજાના જો. અત્યારે ઘડિયાળમાં 11 થઈ ગયા છે અને અમારે ધોધમાર વરસાદ જો ચાલુ થઈ ગયો છે. એમાં મીતુબેનને છે ને આજે તાવ આવ્યો છે, એટલે મીતુબેન સ્કૂલે નથી ગયા. કા કાલ સાંજે જ કહેતી હતી મને કેવું માથું દુખે છે, તો સવારે બહુ તાવ આવ્યો ને પછી એને સ્કૂલે ન જવા દીધું કા. અને હવે એને દવા લેવા જવાની છે, પણ વરસાદ રહે તો આપણે દવા લેવા જઈએ. કે સારું થઈ ગયું બેન?
માથું દુખે.
હે,
માથું દુખે.
માથું દુખે? એને માથું જ ચાલ્યું નથી થતું કા. અને સવારે તો તાવ એવો હતો એટલે પછી આજનો સ્કૂલે ન જવા દીધું. હું ભલે ઘરે રહે, પછી ત્યાં તાવ આવે તો વધારે કેમ. એટલે મીતુબેન આજે ઘરે છે, તો એના જો કાલના વાડીમાં રખડાવતી હતી કોરા, તો હું કાલે અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ છું ને તો એના માથામાં તેલ નાખી દઉં. અને વરસાદ જો સવારમાં તમે કીધું એમ કે કોક કોક છાંટા જ આવતા હતા, પણ અત્યારે તો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ઠંડા માહોલમાં મેં પપ્પા હાટુ મારા અદરક વાળી ચા બનાવી.
હા, મીતુબેન અદરકવાળી ચા કાંઈ કે મેં બનાવી નાખી, તે બનાવી હે? હવે ચાવા દે. તો જો સરસ મજાનો વરસાદ આવે છે, તો આ વરસાદી વાતાવરણમાં સરસ મજાની આદુવાળી ચા બનાવી નાખી છે. એ ચા વાળા બેન, મને તો દેતા જાઓ.
અહીંયા.
હે, રાખી દે નીચે. હાલો, ચા તો આપણે તો પીવાનો જ હોય, જેટલી વખત ચા બને ને એટલી વખત ચા પી લેવાનો કા. ચાના તો શોખીન છીએ. નેક્સ્ટ નેક્સ્ટ, તું કે લોભ કરશો? બનાવી તો મેં બસ.
આવ્યો છે ને તો દવા પીવું છું.
મીસુબેનને જો તાવ ઉતરો નહીં ને એટલે છે ને અમે દવા લઈ આવ્યા. હમણાં દવા લેવા ગયા હતા ચાલુ વરસાદમાં, કેમ કે વરસાદ તો જો સવારનો રહેવાનું નામ જ નથી લેતો. અત્યારે ઘડિયાળમાં 1 થઈ ગયો છે. દવા લઈને આવીને જમી લીધું હા, અને જમીન પછી હવે જો મીસુબેન છે ને એ દવા પી લે, તો દવા પીને થઈ જવાનું હે કા તો શું કરવાનું છે? જો એને તાવ આવે, ઓમ સ્કૂલે જવું હોય તો તાવ આવે છે, પણ ઓમ કા હું નથી, બપોર વચ્ચે હુઈ જ જવાનું, નકર અમે મૂકી આવું સ્કૂલે, મૂકી આવું હે તો નહીં, અને હું નથી કેમ. ચાલો મીસુબેનને છે ને આપણે દવા પીવડાવી દીધી. ખાલી તાવ તો અત્યારે તો બહુ નથી, સાંજે આવ્યો તો અને સવારે આવી ગયો તો કા, પણ તો એ દવા લઈ લીધી, કેમ કે અત્યારે હવામાન ખરાબ છે એટલે વધારે કાલ આવી જાય તો એમ, બાકી કંઈ વાંધો નથી. ખોટે ખોટા ધતિંગ કરે સરકાર કરશો ને ધતિંગ? હા, તો હવે દવા પીવી અને મીસુબેન સુઈ જાય કા. તો જો અત્યારે ઘડિયાળમાં 4 થઈ ગયા છે ને મારા મમ્મી જો અહીંયા ચોખા હમા કરે છે કે ચોખા હમા કરી લઉં ને ખીચડી હમણાં થઈ ગઈ હતી તો ખીચડી હું કહું ભેળવી દ્યો. જો અહીં ચોખા દાળની બરણી લઈ લીધી છે તો ખીચડી ભેળવીને એની બરણી ભરી લઈએ. અને વરસાદ જ જો એનું કામ એમણે સતત ચાલુ જ રાખ્યું છે સવારનો, હજી જો વરસાદ એમનો ચાલુ જ છે. અને એ જો મારા મમ્મી અત્યારે ફ્રી હતા તો હું કહું તમે એટલું કરી દ્યો. અને મારે જો મશીને બેહવું હતું તો લાઇટ વહી ગઈ, તો અત્યારે હજી લાઇટ આવી જ છે એટલે હું કંઈ મશીને બેઠી નહોતી, તો હું આ બધું મુકાઈ જાય, ખીચડીને એવું ભરાઈ જાય એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ખીચડી હમે ચાલુ તો ચોખા હમા કરી ખીચડી ફેરવી લઉં, ચોમાસાનો ટાઈમ આવે. તો જો વઘારેલી ખીચડી બનાવી છે ને તો ખીચડી તો હમણાં મારા મમ્મીએ ભેળવી દીધી, ખીચડી ખતમ થઈ ગઈ હતી ભેળવેલી, તો એ ફ્રી હતા તો હું કહું ભેળવી દો. એટલે જો ખીચડી અહીંયા ભેળવી દીધી ને તો વઘારેલી ખીચડી બનાવી છે. જો આપણે આ દાળ લઈ લીધી છે ઓલી ખીચડી, અને પછી જે ચણાની દાળ છે, તુવેરની દાળ છે, અને એમાં નાખવા માટે ખીચડીમાં આપણે શિંગદાણા લઈ લીધા છે અને બટેટા લઈ લીધા છે. હજી વટાણા ને એવું હોય તો આપણે નાખી શકીએ, પણ અત્યારે જો મારી પાસે આટલી જ વસ્તુ હતી, બટેટા અને શિંગદાણા બે જ, અને ડુંગળી તો આપણે વઘારમાં નાખશું. એટલે જો આ બધું લઈ લીધું છે તો સરસ આ દાળ બધી મિક્સ કરી દઈએ ને આપણે એને ધોઈ નાખીએ. છે ને સરસ મજાની આપણે ધોઈ નાખી છે અને આને આપણે કુકર તો જો ગેસ ઉપર મૂકી દીધું હતું અને હવે એને ખીચડીને મૂકી દઈએ, 2-3 સીટી થવા દઈએ એટલે ખીચડી છે ને સરસ મજાની ચડી જાય ને પછી આપણે એને વઘાર કરી નાખશું. અને જો હવે આ ખીચડી છે એમાં આપણે આ સિંગદાણા છે એ નાખી દઈશું એટલે એ સરસ મજાના ચડી જાય. અને જો આપણે બટેટા લીધા હતા સુધરેલા તો એ બટેટા પણ આપણે એમાં નાખી દઈશું. અને બીજી બધી વસ્તુ જો કોઈ વટાણા હોય, ગાજર હોય, આપણે બીજું કંઈ એવું શાકભાજી નાખવું હોય તો અમે નાખી શકીએ, પણ મારે તો મેં કીધું એમ કે અત્યારે આટલી જ વસ્તુ હતી ને વરસાદ ચાલુ છે એટલે કંઈ લેવા જવું પોસિબલ બને એમ નથી. એટલે જો આમાં ખીચડીમાં હવે નાખી દીધું છે અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ ને ચડવા દઈએ.
તો જો આ ખીચડી છે ને સરસ મજાની ચડી ગઈ છે આપણી. અને હવે એને જો વઘાર માટે મેં બધા મસાલા લઈ લીધા છે. અહીંયા ડુંગળી ને મરચું ને એવું લઈ લીધું છે અને બધા આપણે મસાલાના જે મસાલા હોય એ બધા લઈ લીધા છે. જો અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે, હમણાં તેલ આવી જાય ને એટલે આપણે વઘાર કરી નાખીએ. તો જો તેલ આવી ગયું છે ને તો આ બધા મસાલા એમાં નાખી દીધા છે. અને હવે આપણે આ થોડીક હિંગ નાખી દઈએ અને પછી છે ને આપણે ડુંગળીની એમાં નાખી દઈએ, એનો વઘાર કરી નાખીએ અને એને થોડીક વાર ચડવા દઈએ. જ્યાં માટીના વાસણમાં વઘારીએ ને ત્યારે મારી પાસે એને હલાવવા માટેનો ઓલો ચમચો નહોતો, કારણ કે ઓલો ચમચો તો આમાં જો આવી રીતે આમાં ઘસાય એટલે ઓલું થઈ જાય. તો જો આ ચમચોની ખરીદી મેં કરી લીધી છે. આ તો હું રાજકોટથી જ લઈ આવી હતી. અને થોડીક વાર આપણે ચડવા દઈએ ને બધા મસાલા એમાં નાખી દઈએ. તો જો આપણા મસાલા સરસ મજાના બધા ચડી ગયા છે ને હવે આપણે છે ને એમાં થોડીક છાશ મેં અહીંયા લઈ લીધી છે કે છાશ નાખી છે એટલે ખીચડીમાં સરસ મજાની ખટાશ આવે. એટલે જો આપણે છાશ લઈ લીધી અને એટલી છાશ નાખી દઈએ. અને હવે આપણી જે આ ખીચડી છે બનાવેલી આપણે એમાં ઉમેરી દઈએ. તો ખીચડી જો મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે અને બહુ મસ્ત બની છે. અને ગરમા ગરમ ખીચડી હવે આપણે થોડીક વાર પછી ખાઈ લઈએ. પ્રિન્સભાઈ સ્કૂલેથી આવી ગયા છે, તેને ખાવી છે અને અત્યારે બહુ ભૂખ લાગે, આવી જાય તો અત્યારે ઘડિયાળમાં જો 5:30 થયા છે, પણ મેં 5:30 વાગ્યામાં ખીચડી બનાવી નાખી છે, કારણ કે અમારે વહેલું હોય. અને કાલ તો અમારે લાઇટ નહોતી ને તો 7 વાગ્યામાં જ અમે જમી લીધું, એટલે અમારું કંઈ નક્કી ન હોય કે અને હવે વરસાદનું લાઇટનું કંઈ નક્કી ન હોય એટલે વહેલા જમી લઈએ. તો હવે 2 મિનિટ આપણે ચડવા દઈએ અને પછી છે ને અને લઈ લઈ અને પછી હું ફટાફટ રોટલી બનાવી નાખું. હાલો, તો જો મસ્ત ખીચડી છે એ વઘારેલી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. અને આજે જો મારે રોટલી પણ આજ રસોડામાં બનાવવાની છે, કેમ કે ઓલા રસોડામાં વરસાદ સતત આવતો હતો ને પછી આમ વાછટ આવતી હતી એટલે આખું રસોડું પલળી ગયું છે. કાલે જો કે મેં થેપલા બનાવ્યા ને તો રસોડું તો આખું પલળી ગયેલું જ હતું, પણ જો થેપલા બનાવતા બહુ વાર લાગે ને એટલી ઘડી ઊભા ઊભા બનાવું તો હું થાકી જાઉં, એટલે મને ઊભા ઊભા ઓછું ફાવે, વધારે વાર લાગે ને એટલે. તો પછી કાલ તો મેં થેપલા તો ત્યાં બનાવી નાખ્યા, પણ આજે એ રસોડું છે આખું ઓલું થઈ ગયું છે ને એટલે હું લોટ બાંધી અને અહીં લેતી આવીને અહીંયા જ રોટલી પણ અહીંયા જ બધા રસોડામાં જ બનાવી નાખું એમ. ચાલો ફટાફટ આપણે રોટલીનું કામ ચાલુ, એટલે આપણી રસોઈ છે ને એ બની જાય. અત્યારે જો લાઇટનું કંઈ નક્કી ન હોય, કાલે લાઇટ વહી ગઈ હતી ને 5 વાગે, હે 9:30 લાઇટ આવી, એટલે હું રસોઈને હું ફટાફટ વહેલું જ બનાવી નાખું ને વહેલા જમી લઈ, કેમ કે વરસાદી વાતાવરણમાં લાઇટનું કંઈ નક્કી ન હોય. ચાલો આપણે ફટાફટ રોટલી બનાવી નાખીએ. તો જો હવે સાંજ પડી ગઈ છે ને કે ઘડિયાળમાં 7:15 થયા છે અને 7:15 વાગ્યામાં જો અમે જમવા બેસી ગયા છે. વરસાદે તો એનું કામ સવારમાં ચાલુ જ રાખ્યું છે. ચાલો જો અમે જમવા બેસી ગયા અને મીઠુબેનને છે તાવ એવું છે ને કે બપોરની સૂતી છે, થોડીક વાર ઉઠી પછી પાછી જો હજી એનું સૂતી જ છે. ચાલો અમે છે ને આ સરસ મજાની આપણી વઘારેલી ખીચડી છે એ આપણે લઈ લઈએ અને બેસી જઈએ જમવા. મસ્ત જો ખીચડી બની ગઈ છે, તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ જમવા.